અંકલેશ્વરની મામલતદાર કચેરી ખાતે ભરૂચ જિલ્લા કલેકટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ વિભાગોની 19 અરજદારોની અરજીઓ મૂકવામાં આવી હતી, જેનો ઝડપથી નિકાલ થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નાગરિકોના ગામ કે તાલુકા કક્ષાના અરજદારોની રજૂઆતોના પ્રશ્નો અસરકારક અને ન્યાયિક રીતે હલ થાય તે માટે તાલુકા કક્ષાએ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વરની મામલતદાર કચેરી ખાતે જિલ્લા કલેકટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ અને તલાટીઓ અને અરજદારો હાજર રહ્યા હતા. આ સ્વાગત કાર્યક્રમમાં જમીન સર્વે, દક્ષિણ ગુજરાત વીજ કંપની, નગરપાલિકા અને ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળને લગતી 19 અરજદારોની અરજીઓ મૂકવામાં આવી હતી, જેનો ઝડપથી હકારાત્મક નિકાલ લાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા.
રાજ્ય સરકારનો અભિગમ રહેલો છે કે જિલ્લામાં આવતા પ્રશ્નો સ્થાનિક લેવલે એનો નિકાલ થાય એ માટે અલગ અલગ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવેલી છે, જેમાં જિલ્લા ફરિયાદ નિવારણ કાર્યક્રમ છે, તાલુકા નિવારણ ફરિયાદ કાર્યક્રમ છે. આ બધા કાર્યક્રમો સમયાંતરે થતા હોય છે. આજે અંકલેશ્વર મુકામે તાલુકા ફરિયાદ નિવારણ કાર્યક્રમ અંતર્ગત મારે આવવાનું થયું છે અને એમાં લગભગ 19 જેટલા પ્રશ્નો ઉપસ્થિત થયા છે. મોટાભાગના પ્રશ્નો જમીનમાં જે 1982માં રીસર્વે થયેલું એ બાબતના છે, અમુક ડીજીવીસીએલના પ્રશ્નો છે, અમુક બૌડાના પ્રશ્નો છે અને અમુક નગરપાલિકાને લગતા પ્રશ્નો છે. આ તમામ પ્રશ્નોનો સમયમર્યાદામાં નિકાલ આવે અને નાગરિકોને ઝડપથી એનું નિરાકરણ મળે એ માટેની સૂચનાઓ આપેલી છે. જે કિસ્સામાં વિશેષ અભ્યાસની જરૂર છે અને પૂરતો અભ્યાસ કર્યા પછી એ પ્રકરણોને ચલાવવા પાત્ર થાય તો એના માટે પણ અલગથી નાયબ કલેક્ટરશ્રી અને પ્રાંત અધિકારીશ્રીને સૂચના આપવામાં આવી છે. ટૂંકમાં અભિગમ એવો છે કે જે લોકોના પ્રશ્નો છે એનો સમય મર્યાદામાં નિકાલ થાય અને એમને વારંવાર જિલ્લા કક્ષાએ અથવા તો રાજ્ય કક્ષાએ જવાની જરૂર ના પડે એટલા માટે આ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવે છે. Thank you so much.
મારું નામ જયંતિભાઈ બાલુભાઈ પટેલ છે. હું વિસ્થાપિત ધંતુરિયા ગામનો ખેડૂત છું, અસરગ્રસ્ત ખેડૂત છું અને મેં તાલુકા પોર્ટલની અંદર એની અંદર મેં એક ઓનલાઈન અરજી કરેલી, જેની અંદર તાલુકામાંથી મામલતદાર સાહેબે અને કલેક્ટર સાહેબે મને અહીંયા હાજર રાખેલો, જેમાં મારો મેઇન પ્રશ્ન હતો કે 1982 પહેલાં મારું ક્ષેત્રફળ, મારા બા દાદાનું ક્ષેત્રફળ જમીનનું 6 એકર અને 18 ગુંઠા હતું. ત્યાર પછી 1982 પછી રીસર્વે થવાથી મારું ક્ષેત્રફળ 91 ગુંઠા થઈ ગયેલ છે. એના માટે મેં મારું ક્ષેત્રફળ મૂળ સ્થિતિમાં લાવવા માટે મેં આ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી. એમાં આજે સાહેબે મને સારી રીતે સાંભળ્યો છે અને સાહેબે એનું એ ક્ષેત્રફળ અસલ આવે એવી મને હૈયા ધારણા આપી છે.